નમસ્કાર, હું તોફિક સિંધી, વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. હવે સમાચાર જોઈએ વિસ્તારથી.
ગુજરાત બોર્ડ પરીક્ષા શરૂ થઈ ગઈ છે. ધોરણ દસના વિદ્યાર્થીઓની પરીક્ષા સવારે દસ કલાકે શરૂ થઈ ગઈ હતી, જ્યારે હવે ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા બપોરે ત્રણ કલાકે શરૂ થશે. તમને જણાવી દઈએ કે આ વખતે બે હજાર ચોવીસ માટે ધોરણ દસના નવ લાખ સત્તર હજાર છસો સિત્યાસી વિદ્યાર્થી, જ્યારે ધોરણ બારના સામાન્ય પ્રવાહના ચાર લાખ અઠ્ઠાણું હજાર બસો ઓગણ્યાસી અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના એક લાખ બત્રીસ હજાર તોતેર વિદ્યાર્થી પરીક્ષા માટે નોંધાયા છે. પરીક્ષા કેન્દ્રો પર ક્યાંક ગુલાબનું ફૂલ આપી તો ક્યાંક સાકર ખવડાવી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું. પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિત કોઈ વિદ્યાર્થી ચોરી કે ગેરરીતિ ન આચરે તે માટે ઇન્સ્પેક્શન સ્ક્વોડની વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષામાં ધોરણ દસ માટે પહેલું પેપર ગુજરાતીનું હતું. ગુજ વિદ્યાર્થીઓના મત પ્રમાણે ગુજરાતીનું પેપર એકંદરે સરળ હતું. Bureau report Javed Shaikh, Palanpur.
સારું.
બોલો, ક્યાંથી આવ્યા છો? શું છે? કયા ગામથી આવ્યો?
ચાલ વગદા.
વગદાથી.
હમ.
શેનું પેપર હતું આજે?
ગુજરાતી.
બરોબર. કયા ગામના તમે?
પાલનપુર.
પાલનપુર. કેવું પેપર ગયું?
સારું.
ક્યાંથી આવ્યા?
અ પાલનપુરના જ છીએ.
કેવું સરસ પેપર ગયું?
સરસ હતું.
પેપર દસમાનું કયું હતું?
દસમા ધોરણનું. ગુજરાતી.
કેવું પેપર કેવું ગયું?
સારું.
ઓકે.